હેલો મિત્રો, જય માતાજી. હું છું Govind vaghela અને આજ આજના બ્લોગમાં તમને અલગ અલગ સિનેમેટિક શોટ બતાવશું. તો મિત્રો, વિડીયોમાં ન હોય તો channel subscribe, share, like, comment કરવા ના ભૂલતા. તો મિત્રો, આ છે આપણી દરજીકામ કરે છે. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો. વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ, શેર, લાઇક, કોમેન્ટ કરવા ના ભૂલતા. અને મિત્રો, બાદલ વરસાદ ચાલુ છે થોડો થોડો, એ પણ તમને બતાવશું. ચલો જુઓ સિનેમેટિક શોટ.
જો મિત્રો, આ વરસાદ પડે છે આજે. આ બધા ખેતરમાં પાણી થઈ ગયું છે. આ રસ્તા પર પણ પાણી. જો આ કેટલું બધું પાણી ભરાયું છે આ.